સાથે સંકલન કરીને સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવાઈ ચૂકી છે અને ઓનલાઈન પરમિટનું કામ અમારી વેબસાઇટ પર અને એપ્લિકેશન દ્વારા લોકો મંડળો લે તે ફરજિયાત છે, તેનું પણ આપણે પાલન કરીએ. અને જે ગણેશ ઉત્સવ સમિતિ વર્ષોથી માટી મૂર્તિ અભિયાન ચલાવી રહી છે અને એના આધાર પર અમે લોકો ટોપ 30ને ઇનામ આપીએ છીએ, તે રાજ્ય સરકાર દ્વારા પણ આ ફરી કન્સેપ્ટ લીધો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ અમને સહકાર આપીને આ ગણેશ ઉત્સવ સારી રીતે ઉજવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
ગણેશ વિસર્જનને લઈને કેવી રીતે તૈયારી?
ગણેશ વિસર્જન લઈને વિસર્જન દિવસે 6ઠ્ઠી સપ્ટેમ્બરે ગણેશ ઉત્સવ સમિતિના 5000 કાર્યકર્તાઓ કેસરી કલરની કોટી પહેરીને લોકો સાથે ઊભા રહેશે અને સમગ્ર સુરતમાં વ્યવસ્થા માટે તેઓ ઊભા રહેશે અને સાથે પોલીસ તંત્ર પણ સહકાર આપશે એવી લોકોને ખાસ અપીલ છે કે પોલીસ તંત્ર અને ગણેશ સમિતિના કાર્યકર્તાઓ સહકાર આપે.
કેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવશે?
21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે અને 12 કૃત્રિમ તળાવ પ્રથમ દિવસ શરૂઆત થશે. બાકીના 3-4 દિવસ પછી 21 કૃત્રિમ તળાવ સંપૂર્ણ કાર્યરત રહેશે અને ત્રણ દરિયાઈ ઓવારા છે, મગદલ્લા, ડુમસ અને હજીરા, તે પણ શરૂઆત થઈ જશે.
કેટલા ફૂટની મૂર્તિ કૃત્રિમ તળાવમાં થશે અને કેટલી દરિયામાં થશે?
5 ફૂટ સુધીની મૂર્તિ કૃત્રિમ તળાવમાં અને 5 ફૂટથી વધારે મૂર્તિ હોય તે કૃત્રિમ દરિયામાં વિસર્જન કરવાની રહેશે.